બાબા સાહેબ ડોક્ટર આંબેડકરની જન્મજયંતિ ઉજવવામાં આવી રહી છે. એકસો ચોત્રીસ વર્ષ પહેલા ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર ભીમરાવ રામજી આંબેડકરનો જન્મ થયો હતો, જેઓ બંધારણ ઘડવૈયા કહેવાયા અને દેશને એક નવી સિદ્ધિ તરફ જવા માટેનો માર્ગ બતાવ્યો. ડોક્ટર આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે અમદાવાદ સહિત રાજ્યભરમાં અનેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ અત્રેની જીએન દામાણી હાઈસ્કૂલમાં કાર્યક્રમ સંપન્ન થયો. આ કાર્યક્રમના અધ્યક્ષસ્થાને નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે લોકસભાના સાંસદ માનનીય શ્રી ભરતભાઈ સુતરિયા પણ ઉપસ્થિત હતા. ભરતભાઈ સુતરિયાને અમારી માંગણી હતી એ મુજબ આજરોજ એમણે વેકરિયાપરા ગામમાં કોમ્યુનિટી હોલ બનાવવા માટે પચીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ આપી છે. એ ઉપરાંત અમારા ધારીના ધારાસભ્ય જયુભાઈ કાકડિયા, જેમણે આમ તો વિકાસનું બીજું નામ કહી શકાય, ધારીને અણધારી સફળતા અપાવી છે, એવા જયુભાઈ કાકડિયા પણ ઉપસ્થિત હતા. તેમના પણ સ્વાગત સન્માનનો કાર્યક્રમ હતો. નવનિયુક્ત જિલ્લા ભાજપાના પ્રમુખ અતુલભાઈ કાનાણી પણ ઉપસ્થિત હતા. તાલુકા ભાજપાના પ્રમુખ પ્રમુખ મૃગેશભાઈ કોટડિયા પણ હતા. સૌ પદાધિકારીઓ પણ હતા. જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી એ કે શેખ સાહેબ પણ હતા. ગાંધીનગરથી નાયબ નિયામક શ્રી નિલેશભાઈ બગડા સાહેબ પણ હતા. આ કાર્યક્રમને ખૂબ સંપન્ન બનાવવા માટે અમારે અહીંયા જિલ્લાના જે ન્યાય સમિતિના ચેરમેન છે કરશનભાઈ ચૌહાણ અને તાલુકા ન્યાય સમિતિના ચેરમેન ચતુરભાઈ સરવૈયા અને અમારી જે ટીમ છે માનનીય શ્રી હિંમતભાઈ ખેતરિયા, સાગરભાઈ દાફડા, સુરેશભાઈ બોરીચા, મધુભાઈ મકવાણા સહિતની આખી ટીમે રાત દિવસ મહેનત કરી અને જિલ્લા કક્ષાનો ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ સમગ્ર રાજ્યની નજર અમરેલી જિલ્લા પર પડે એ ટાઈપનો કાર્યક્રમ આજ આજરોજ સંપન્ન થયો છે. આજરોજ આ કાર્યક્રમની પ્રસ્થાન સ્ટેચ્યુએથી લઈ અને ધારીના રાજમાર્ગો ઉપરથી પસાર થઈ અને દામણીના દામણી સ્કૂલના સભાખંડમાં આ કાર્યક્રમ હતો. કાર્યક્રમને અંતે ભોજન વ્યવસ્થા પણ રાખવામાં આવી છે. આ કાર્યક્રમમાં સમાજના ટોપ ટેન શ્રેષ્ઠીઓને શિલ્ડ આપીને સન્માનિત કરવામાં આવેલા. તો તાલુકાભરના જે તેજસ્વી તારલાઓ હતા એને પણ સન્માનિત કરવામાં આવ્યા. માતાઓ બહેનોને પણ સન્માનિત કરવામાં આવ્યા અને એકંદરે ખૂબ સરસ મજાનો કાર્યક્રમ આજરોજ અમે સંપન્ન કર્યો છે.
ધારી મુકામે જિલ્લા કક્ષાની ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે આ કાર્યક્રમની અંદર લોકલાડીલા સાંસદ આદરણીય ભરતભાઈ સુતરિયા, આદરણીય દેવીભાઈ કાકડિયા, આદરણીય અતુલભાઈ કાનાણી તેમજ સમગ્ર જિલ્લાની ટીમ, અનુસૂચિત જાતિ મોરચાના અમારા આગેવાન ભાઈ શ્રી સંદીપભાઈ, ભાઈ શ્રી મુકેશભાઈ, ભાઈ શ્રી કરશનભાઈ, ભાઈ શ્રી શાંતિલાલ, સમગ્ર ટીમ હાજર હતી અને સમગ્ર લોકોને હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. સાથોસાથ આજે એક સુંદર કાર્યક્રમનું પણ આયોજન થયું અને એની સાથે વેકરિયાપરાની અંદર સમાજની વાડી બનાવવા માટેનું એક નવું પણ આયોજન કરવામાં આવ્યું છે, એક નવતર પ્રયોગ, અને એની અંદર આપણા લોકલાડીલા સાંસદ આદરણીય ભરતભાઈ દ્વારા પચીસ લાખ રૂપિયાની ગ્રાન્ટ પણ જાહેર કરવામાં આવી છે, જેથી એક સમાજની સુંદર વાડીનું આયોજન થશે. સાથોસાથ એક શિક્ષણ ફંડ દ્વારા સમાજના વિદ્યાર્થીઓનું ઘડતર થઈ શકે એ પ્રકારે એક સમાજ માટે શિક્ષણ ફંડનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સુંદર રીતે બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી છે. બદલ સમગ્ર ટીમને મારી હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.
બાબા સાહેબનો એકસો સોત્રીસમો જન્મ દિવસની જે ઉજવણી હતી એ જિલ્લા કક્ષા, આખા જિલ્લા કક્ષાનો કાર્યક્રમ ધારીમાં રાખવામાં આવ્યો હતો. ત્યારે અલગ અલગ ગામોથી તમામ સમાજના આગેવાનો અને અમારા અહીંના ધારાસભ્ય જવીભાઈ કાકડિયા, કૌશિકભાઈ વેકરિયા, મુખ્ય દંડક, તેમજ અમારા ન્યાય સમિતિના ચેરમેન અને તાલુકાના ન્યાય સમિતિના ચેરમેન, અમારા સંગઠનના પ્રમુખ અતુલભાઈ, તમામે અહીંયા હાજરી આપી અને આ કાર્યક્રમને બિરદાવ્યો તે બદલ તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ગ્રાન્ટ પણ ફાળવવામાં વાત કરવામાં આવી છે.
મારી પાસે માંગણી આવી કે અમારે દલિત સમાજને કોઈ અહીંયા વાડી જેવું નથી, તો મેં હોલ બનાવવા માટે અહીંયા પચીસ લાખની જાહેરાત કરી છે અને જરૂરિયાત છે સમાજને આજે એક વાડી સુંદર જેવી મળે, કેમ કે બીજે કંઈ વાડી રાખવા જાય તો બહુ ભાડા થાય છે, તો સમાજ માટે પણ એવું કાંઈ સાધન હોવું જોઈએ, કાંઈ પ્રસંગપાત કરવા હોય તે માટે મેં ગ્રાન્ટની જાહેરાત કરી છે.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની આ એકસો ની ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે એક કાવ્યથી શરૂઆત કરીએ, પછી આપણે માનવતા, સંપ્રભુતા, બંધુત્વની ભાવના અને વિશ્વને કઈ દિશામાં અને ભારતને કઈ દિશામાં લઈ જાઓ તેના સંદર્ભમાં આપણે થોડીક ચર્ચા કરીશું. પદદલિતના ભાગ્ય વિધાતા ભીમરાવ જય હે, જીવન નિત્ય કર આંબેડકર શિક્ષિત જય હે, પુનઃ સંગઠિત હોકર શક્તિ સે મંત્ર કરે બાબા તવકશ હૃદય ધવે, તબ પદ ચિહ્ન ઢલે તબ સુવિચાર ભલે, બુદ્ધ ભવિષ્ય ધરે પદ દલિતના ભાગ્ય વિધાતા ભીમરાવ જય. આજે ભારત એ વિકાસની હરણફાળમાં વિશ્વની સમક્ષ આશાની દ્રષ્ટિએ ઊભું છે કે વિશ્વની અંદર સમતા, સમાનતા અને પ્રભુત્વની જે વાત કરનારા વિભૂતિ આપણા બાબા સાહેબ આંબેડકર છે. તેમણે ગરીબોના મસીહા અને એક કહી શકીએ ને કે જે લોકોના જીવનનું કોઈ અસ્તિત્વ જ હતું નહીં, તે લોકોના જીવનના અસ્તિત્વ માટે પોતાનું જીવન બલિદાન આપીને તે લોકોને જીવનની અંદર નવો શ્વાસ પૂરવાનું એક ભગીરથ કાર્ય કર્યું છે. એટલે જ કહેવાય છે ને કે મંદિર મસ્જિદ ગિરજાઘર કો બાટ લિયા ભગવાન કો, ધરતી બાટી સાગર બાટા મત બાટો ઇન્સાન કો. અભી તો રાહ શુરુ હુઈ હૈ, મંજિલ બેઠી દૂર હૈ, ઉજિયાલા મહેલો મેં બંદી હર દીપક મજબૂર હૈ.
મિલતા નહીં સૂરજ કા સંદેશ હર ઘાટી મેદાન મેં, ધરતી બાટી સાગર બાટા મત બાટો ઇન્સાન કો. આંબેડકરજીના બંધારણ અને બંધારણના મૂલ્યોથી એ જ વસ્તુ શીખવા મળે છે કે માણસને માણસ સમજવો અને બધાને સમાનતાની દ્રષ્ટિએ જોવા. જ્ઞાતિ વિહીન સમાજ રચનાની જે ખેવના ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કરી હતી એને ચરિતાર્થ કરવાનું કામ આપણે બધાએ સાથે મળીને કરવાનું છે. અસ્પૃશ્યતા વિહીન મહિલાઓને સમાન હક અધિકાર, દલિતો પ્રત્યેનો માન સન્માન જાળવવા માટે આંબેડકરે જે વિચારો રજૂ કર્યા છે તે વિચારોને આપણે સમાજની અંદર સ્થાપિત કરી અને એક રાષ્ટ્રને ઉન્નતિના શિખરો સર કરવા સુધી આપણે બધાએ સાથે મળીને મહેનત કરવી પડશે. જય ભીમ, ભારત. મારું નામ ડોક્ટર પ્રવીણ ખાણિયા, પ્રોફેસર છું નસવાડી સરકારી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં.
આજ રોજ ચૌદમી એપ્રિલ બે હજાર પચીસના રોજ માનનીય મહામાનવ ભારત રત્ન વિશ્વ મહામાનવ નોલેજ એકસો ટોટલ બત્રીસ ડિગ્રીઓ સાથે વિશ્વમાં પ્રથમ નંબરે શિક્ષણ પ્રાપ્ત કરનાર ભારતના મહામાનવ ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની જન્મ જયંતિ એકસો પાંત્રીસમી નસવાડી ખાતે તણખલા રોડ સ્ટેચ્યુ ખાતે આજરોજ તમામ સમાજના ભાઈઓ બહેનો આગેવાનો સાથે અમે હાજર રહીને બાબા સાહેબની જન્મ જયંતિ ઉજવી રહ્યા છે. ખાસ કરીને મોટા ભાગે તમામ સમાજના માણસોને, તમામ વ્યક્તિઓને, તમામ ધર્મના ને બાબા સાહેબે પોતાનું બંધારણ લખીને જે બધાને હક અને અધિકારો આપ્યા છે, એને આજે અમે સમાજની સમક્ષ, દુનિયાની સમક્ષ આ બાબતો ઉજાગર કરતા મૂકીએ છે. બાબા સાહેબના વિચારો આપણે આપણે જ્યાં સુધી આ પૃથ્વી પર રહીએ ત્યાં સુધી બાબા સાહેબના વિચારોનું આપણે પ્રચાર અને પ્રસાર કરવાના છે અને તેમણે આપણને આપી ગયેલા જે માર્ગો છે, સિદ્ધાંતો છે, એનું દરેકે આનું પાલન કરવા આપણે કટિબદ્ધ રહીએ અને આપણા સમાજને જાગૃત કરીએ, શિક્ષણ મેળવીએ અને કાયદાની દ્રષ્ટિએ રહીને આપણે સંઘર્ષ કરવાનું છે અને લડવાનું છે અને આપણે શિક્ષણ મેળવવાનું છે અને આપણે તમામ સમાજના ભારત દેશના નાગરિકોએ સંગઠિત થઈને દેશના વિકાસ માટે બાબા સાહેબના સિદ્ધાંતો આપણે ધ્યાનમાં લઈને, બંધારણને ધ્યાનમાં લઈને આપણે આગળ વધીએ અને બાબા સાહેબનું જે બંધારણ છે એ મહા પવિત્ર ધર્મગ્રંથ કહીએ ખોટું નથી, અને એનાથી પણ અધિક આપણા દેશનો વહીવટ બંધારણને અનુસંધાનમાં વહીવટ ચાલે છે. કોઈ પણ ધર્મના હોય, કોઈ ભાઈ હોય, બહેન હોય, દરેકને લડવા માટે, ન્યાય મેળવવા માટે બાબા સાહેબના જે કલમો આપી છે એ કલમો હેઠળ જે અધિકારો પ્રાપ્ત છે, હક્કો પ્રાપ્ત છે, એના માટે આપણે લડવા માટે આપણે કોર્ટોમાં કેસ મૂકીએ છીએ અને જેના આધારે આપણે ન્યાય મળે છે. તો બાબા સાહેબની ન્યાય પ્રક્રિયા જે આપણને કેવી રીતે એનું પાલન કરવું અને એવો કેવી રીતે કોર્ટો, સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટ અને બાકીની ડિસ્ટ્રિક્ટ કોર્ટો પણ કેવી રીતે એનો નિર્ણય કરવાનો, એ તમામ સિદ્ધાંતો, માર્ગદર્શન તમામ બાબા સાહેબ આપણને આપી ગયા છે. એ અનુસંધાનમાં આપણે પણ પાલન કરવાનું છે. આપણે બાબા સાહેબના નક્કી કરેલા સિદ્ધાંતો પ્રમાણે ચાલશું તો જરૂર આપણા દેશ વિશ્વની અંદર મહારાષ્ટ્ર બનશે. એવી આ આપણે સૌએ આગળ પ્રગતિ કરવાની છે. એ ધ્યાનમાં રહીને આ આપણે આજના દિવસે તમામને મારી શુભેચ્છા. જય ભીમ, જય સંવિધાન. સોમજીભાઈ ડુંગરિયા.
આજરોજ અમે બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે નસવાડી તણખલા રોડ પર બાબા સાહેબની સ્ટેચ્યુ મૂર્તિને અમે ફુલહાર અર્પણ કરવા માટે આવ્યા છે. વિશેષ વધારે કંઈ કહેવાનું રહેતું નથી, પણ બાબા સાહેબ વિચારો હતા તમામ સમાજને દેશનું સંચાલન કેવી રીતના થાય, જે બંધારણમાં સ્પષ્ટ ઉલ્લેખ કરેલો છે એ સાથે વહીવટ થવો જોઈએ. સાથે સાથે આદિવાસી સમાજને પણ જેટલા પણ હક અધિકારો આપેલા છે, અન્ય સમાજને પણ આપેલા છે, તેને આ સરકાર ફોલો કરે. આ ડબલ એન્જિનની સરકાર જે પાંચમી અનુસૂચિ હોય, પેસા એક્ટ હોય કે અન્ય કોઈ પણ કાયદા ઘડેલા છે, એને અમારા સમાજને સંપૂર્ણપણે અમલવારી સારી રીતે કરે એવો હું આગ્રહ કરું છું આજના દિવસે. રસિકભાઈ ગારદીયાભાઈ ભીલ.
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે આજે પાટણમાં સમસ્ત સમાજ દ્વારા, દરેક સમાજના લોકો દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી. બાબા સાહેબ આંબેડકરે અનુસૂચિત જાતિ સમાજ માટે નહીં પરંતુ સર્વ સમાજ માટે એમનું યોગદાન રહેલું છે. જેમણે અનુસૂચિત જાતિ સમાજ માટે પણ યોગદાન આપ્યું, એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી સર્વ સમાજ માટે યોગદાન આપ્યું. એમનું મહત્વનું યોગદાન હિન્દુ કોડ બિલ દ્વારા પણ એમને એમનું યોગદાન આપવામાં આવ્યું છે. આવી વિશ્વ વિભૂતિ, સિમ્બોલ ઓફ નોલેજ એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને પાટણના તમામ સમાજના લોકો અમે વંદન કરીએ છીએ. તેમજ એમની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે દેશવાસીઓને શુભકામનાઓ પાઠવીએ છીએ.
આપનું નામ અને પરિચય?
મારું નામ ડૉક્ટર મનોજ પરમાર, હું પાટણનો છું.
અવસર પર આપ શું સંદેશ દેશો?
છે.
બંધારણના ઘડવૈયા ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે અમારા કોંગ્રેસના જિલ્લા પ્રમુખ, શહેર પ્રમુખ સહિત કોંગ્રેસના સૌ કાર્યકરો, એસસી મોરચાના પ્રમુખ સહિત લોકોએ આજે બાબા સાહેબને શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. ભારતની અંદર કાયદાનું શાસન સ્થપાય અને લોકોની સુખાકારી વધે, લોકોને ન્યાય મળે, લોકોના અધિકારોનું જતન થાય, એના માટે બાબા સાહેબે અને એમની ટીમે જે બંધારણની અંદર આદર્શો અને સિદ્ધાંતો અને અધિકારોની જે વાત કરી હતી, આજે ક્યાંય ને ક્યાંય બાબા સાહેબે, સરદાર પટેલે કે ગાંધીજીએ જે ભારતનું સ્વપ્ન જોયું હતું એ સ્વપ્ન કોઈ ને કોઈ જગ્યાએ તૂટતું રહે છે. લોકોના અધિકારોનું હનન થઈ રહ્યું છે. આજે ઘણા બધા લોકો બેકાર બન્યા છે. દેશની અખંડિતતા અને અસ્મિતા ઉપર સવાલો ઉઠવા માંડ્યા છે. વિદેશના લોકો, વિદેશમાં વસતા લોકોને બેરહમીથી ભારતની અંદર પરત મોકલી દેવામાં આવે છે. ભારતની અસ્મિતાનું હનન થાય છે. ત્યારે આજે આ પુણ્યતિથિ નિમિત્તે મીડિયાના માધ્યમથી સરકારને અમે વિનંતી કરવા માગીએ છીએ કે સરદાર પટેલ, બાબા સાહેબ અને ગાંધીજીએ બંધારણની અંદર જે સ્વપ્ન જોયું હતું એ સ્વપ્નનું ગુજરાત અને એ સ્વપ્નના ભારતનું નિર્માણ.
મારું નામ Kalpeshbhai H Samla, Mangrol depot assistant traffic inspector તરીકે ફરજ બજાવું છું. આજરોજ બાબા સાહેબ આંબેડકરના એકસો ને ચોત્રીસમાં જન્મ દિવસ નિમિત્તે માંગરોળ ડેપો ખાતે તમામ કર્મચારીઓ દ્વારા ડૉક્ટર ભીમરાવ આંબેડકર સાહેબની જન્મ જયંતિ ઉજવેલી. સાથે સાથે માંગરોળ ડેપોની અંદર ફરજ બજાવતા રબારી સમાજના કર્મચારીઓ દ્વારા ઉનાળાની કાળઝાળ ગરમીને ધ્યાને રાખી અને અમારા ઉચ્ચ કક્ષાના મેનેજમેન્ટની સૂચનાને અનુસરણ કરી અને માંગરોળ ડેપો ખાતે તમામ કર્મચારી ફરજ પર જતા આવતા અને માંગરોળ ડેપોની અંદર આવતી જાહેર જનતા માટે લીંબુ શરબતનું આયોજન કરેલું છે.
मैं Anuj Bhargava from Bank of Baroda. मैं आज बाबा साहब भीमराव अम्बेडकर की जी की एक सौ चौंतीसवीं जन्म शताब्दी जन्म शती के ऊपर में उपलक्ष्य में आप सभी को हार्दिक शुभकामनाएं और बधाई देता हूं। मैं बाबा साहब का जो शख्सियत है वो एक अनुकरणीय शख्सियत है, जिसकी वजह से आज जो हमारा संविधान और जो देश जिसके ऊपर चल रहा है उसके वो प्रेरणा स्रोत हैं और उनका जीवन हमको ये प्रेरणा देता है कि संघर्ष करके किस तरह से हम जीवन में सफलता प्राप्त कर सकते हैं। मैं एक बार फिर बाबा साहब के एक सौ चौंतीसवें जन्म दिवस के ऊपर सभी को शुभकामनाएं और बधाई देता हूं। धन्यवाद।